આપણા નેતાઓ અવારનવાર નાની નાની વાતમાં ઝઘડી પડે છે, એકબીજાને અપશબ્દો કહી દે છે, ગાળો ભાંડતા તેઓ પાછળ નથી હટી શકતા. કારણ કે અવારનવાર આપણે આવી ઘટનાઓ જોઈ છે, ક્યાંક ભાજપ અને કોંગ્રેસના નેતાઓ વચ્ચે માથાકૂટ હોય છે, ક્યાંક કોઈ બીજા પક્ષના નેતાઓ સાથે, કાં પછી અંદરો અંદર એટલા ડખાઓ છે કે જગ જાહેર આપણે જોઈ રહ્યા છીએ કે માથાકૂટ સર્જાતી હોય છે. હવે આવી જ એક માથાકૂટ સામે આવી છે, જે upleta છે ત્યાંનું જે bhayavadar છે ત્યાંથી. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ઉપલેટાના bhayavadarમાં ભાજપ નેતાની ગુંડાગીરી સામે આવી છે. ભાજપ નેતા ઇન્દ્રવિજય ચુડાસમા છે, તેમણે કોંગ્રેસના નેતા પર હુમલો કર્યો છે. સોશિયલ મીડિયામાં મેસેજને લઈને ભાજપના કાર્યકરોએ આ હુમલો કરવામાં આવ્યો હોય તેવું સામે આવ્યું છે. bhayavadar પાલિકાના પૂર્વ પ્રમુખ જે nayan jivani છે, તેમના ઉપર 25 લોકોએ હુમલો કર્યો છે. ભાજપના કાર્યકરોના 25 લોકોના ટોળાએ તેમને અપશબ્દો કહી અને પછી માર મારવામાં આવ્યો હતો અને જેટલા પણ લોકો વચ્ચે લગભગ 3 થી 4 લોકો વચ્ચે પડ્યા હતા, તેમને પણ ભાજપના કાર્યકર્તાઓએ માર્યા છે. ઇન્દ્રવિજય ભાજપના જામકંડોરણા વિધાનસભા લઘુમતી મોરચાના પ્રભારી છે. ઇન્દ્રવિજય ચુડાસમા જેમણે હુમલો કર્યો એ અને એમના ભાઈ સહિત 3 સામે અત્યારે પોલીસ ફરિયાદ તો નોંધાઈ ચૂકી છે, પરંતુ જ્યારે bhayavadar નગરપાલિકામાં ચાલતા ભ્રષ્ટાચારના વિરુદ્ધમાં જે nayan jivani છે, જેમના ઉપર હુમલો થયો છે, તેમણે અવાજ ઉઠાવ્યો એટલા માટે તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હોય, એટલા માટે જ તેમના ઉપર હુમલો થયો હોય તેવું પણ સામે આવ્યું છે. અને આવું જે nayan jivani છે તે કહી રહ્યા છે, કારણ કે અવારનવાર આવી માથાકૂટ સર્જાઈ રહી છે. તેમણે કહ્યું હતું સમાજની એક વાત છે, ક્યાંક આગળ ના આવે તે માટે તેઓ ચૂપ રહ્યા હતા, પરંતુ હવે nayan jivani ઉપર જ્યારે હુમલો થયો છે ત્યારે તેઓ આખી વાતને રજૂ કરતા શું કહે છે, કારણ કે તેમના ઉપર હુમલો થયો છે, સીસીટીવી પણ સામે આવ્યા છે કે કઈ રીતે અચાનક એક ટોળું આવ્યું અને સીધું મારવા લાગ્યું.
મારું નામ nayan jivani. Bhayavadarમાં કાલે ભાજપના ગુંડાઓએ મારી માથે હુમલો કરેલો છે. હુમલાનું કારણ કે bhayavadarમાં 9 તારીખે પટેલ સેવા સમાજની અંદર એક પાટીદાર સમાજના લગ્ન હોય અને સરકારનું જાહેરનામું પણ 9 તારીખે બહાર પડેલું હોય, છોકરાઓને ખ્યાલ ન હોય, તેથી સાંજે 8 વાગે પટેલ સમાજમાં 2-4 ફટાકડા ફોડ્યા. તો એ બાબતે કોઈ લોકોએ, આ લોકોએ એસપી સાહેબને ઉપર ટ્વીટ કરીને જાણ કરેલી અને પ્રસંગ બાબતની મિટિંગમાં આ ફટાકડા બાબતમાં હું કે ચિત્રમાં પણ ન હોઉં કે ન હોય, એમાં મારો દીકરો અમન આ પ્રસંગમાં હોય, એને એનો મિત્ર બે સ્વેચ્છાએ હાજર થયા. પ્રસંગ ન બગડે એટલે મિત્રતાના ખાતર પોતે હાજર થયા. પોતે ફટાકડા ફોડેલા નહોતા, નિર્દોષ હતા. પોલીસને પણ ખબર છે, ગામ લોકોને પણ ખબર છે. તેમ છતાં આ લોકોએ આની અંદર રાજકારણ કરી અને વ્યક્તિગત મારી વિરુદ્ધ મેસેજ નાખી અને આ મેસેજ ખોટા હોય. મેં એને 2-3 વાર વિનંતી પણ કરેલી કે ભાઈ આની અંદર હું ક્યાંય નથી, તમે આખી સત્ય હકીકત જાણો પછી મેસેજ નાખો. તેમ છતાં આ લોકોએ સમાજને દબાવવા, મને દબાવવા માટે આવા ખોટા મેસેજ ચાલુ કરી. ત્યારે મેં આ મેસેજ અને જે આધાર પુરાવા સાથેની નકલો કે આમાં નિર્દોષ છું તે બાબતના તમામ નકલો મેં જિલ્લા ભાજપના પ્રમુખ, જિલ્લા ભાજપના પ્રભારી ધવલભાઈ દવે, જિલ્લા ભાજપના મહામંત્રી રવિભાઈ માકડિયા, એ લોકોને પણ જાણ કરી કે આ લોકો કારણ વગરના અને ખોટી રીતે ભાજપના હોદ્દા લઈને બેઠા છે. જેમાં ખાસ કરીને bhayavadar શહેર ભાજપનો મહામંત્રી એક બનાવ્યો છે, હાર્દિક રાવલ કરીને નામ છે. બહુ સમાજ સમાજ કેમ બગડે, ઓલું કેમ બગડે, એને હિસાબે એવા જ કાર્ય કરે ને મેસેજ નાખે છે કાયમી. એટલે એ લોકોને પણ છોકરાઓ કહેવા ગયા હતા કે ભાઈ, આમાં નયનભાઈની ભૂમિકા નથી, તમે આમાં રાજકારણ લઈ આવોમાં, પ્રશ્ન પટેલ સમાજનો છે, પોલીસનો હતો, પોલીસમાંથી અમે પ્રશ્ન પૂરો કરી લીધો છે, તો તમે ખોટું રાજકારણ લઈ આવોમાં. તેમ છતાં એ અવિરત એને મેસેજ ચાલુ રાખ્યા મને બદનામ કરવા કારણ વગર. એટલે મેં ફરિયાદ કરી, એ સહન ન થયું એનાથી. એટલે કાલ સાંજે 20-25 વ્યક્તિઓ કે જે દારૂનો ધંધો કરે છે, 25-30 વ્યક્તિઓને લઈ અને જિલ્લા ભાજપનો કહેવાતો આગેવાન આવી અને મારી માથે હુમલો કર્યો. આ જિલ્લા ભાજપનો કહેવાતો આગેવાનના એની ટોળકી ભૂતકાળમાં પણ નીતિન પટેલ આવ્યા હતા ત્યારે bhayavadar આખાને બાનમાં લીધું. અમારા પાટીદાર સમાજના ખેડૂતના દીકરાને વાડીએથી લઈ આવીને જાહેર ચોકમાં મારેલો. ઘણા એવા એના કૃત્ય છે કે વારંવાર સમયાંતરે નાના સમાજને દબાવવા ભાજપનો હોદ્દો હોય, હોદ્દાનો જોઈએ અને એમાંય નગરપાલિકા ભાજપની આવી એક નંબરનો ભ્રષ્ટાચાર કરે, તમામ કોન્ટ્રાક્ટરો હોય એનો ભાગ હોય અને આજની તારીખે ભાજપમાં સંચાલન જ કરે, ઓલા તો ખાલી કહેવા પૂરતા છે, ઊંચી આંગળી કરવાવાળા છે અને આ ભાઈ જ બધો નગરપાલિકાનો વહીવટ કરે. એમાં અમે વિરોધ પક્ષના નેતા તરીકે અમે એના પ્રશ્નને ઉજાગર કરી છીએ. એના ભ્રષ્ટાચારમાં પોતાને કરવો હોય એમાં અમે જાગૃત નાગરિક તરીકે ને એક હોદ્દેદાર તરીકે અમે છાપાના માધ્યમથી અને લેખિત ઉપલા અધિકારીઓને જાણ કરી અને એનું હાલવા નથી દેતા. ખોટું કામ અમે સહન નથી કરતા, ગામને ઉજાગર કરીએ છીએ. એટલે એનો ખાર રાખી અને મારી માથે જાન લેવા કાલ હિચકારો હુમલો કર્યો. એના અનુસંધાને આજે પટેલ સમાજની અંદર 18 વર્ણના દરેક સમાજના લોકો ઉપસ્થિત હતા, આગેવાનો ઉપસ્થિત હતા અને એક અવાજે જણાવેલ કે આવી દાદાગીરીને લુખાગીરી bhayavadar ચલાવી નહીં લઈએ. એના અનુસંધાને કાલે બપોર સુધી bhayavadar શહેર બંધનું પણ એલાન આપવામાં આવ્યું છે અને જો એમાં અમને સહકાર નહીં મળે તો ગુજરાતભરના પાટીદારો અલ્પેશભાઈ છે, મનોજભાઈ છે, દિનેશભાઈ બાભણિયા છે, એ લોકો સાથે પણ વાત થઈ કે ભાઈ એને bhayavadarના આ લોકોના કરતૂતોની બધી ખબર છે કે ભૂતકાળમાં ને કેવા કામ કરેલા છે અને આ સમાજને કેવા દબાવ્યા છે અને એવા લોકોને ભાજપનો હોદ્દો દે અને આ હોદ્દાની રૂએ હોદ્દાનો દુરુપયોગ કરી અને દરેક નાના સમાજને દબાવવાનું કામ કરે છે. આના પ્રત્યાઘાત bhayavadar નહીં પણ આવનારી ચૂંટણીમાં તાલુકા જિલ્લા પંચાયતની હમણાં ચૂંટણી આવે છે જાન્યુઆરીમાં, ત્યારે આજુબાજુના ગામડામાં પણ આ મેસેજને હાચવી રાખજો. અને હું દાવા સાથે કહું છું કે તાલુકા પંચાયત ભાજપની નહીં થાય. ન થવાનું મુખ્ય કારણ આવા ભાજપની અંદર સંગઠનની અંદર આવા લોકોને હોદ્દા દે છે અને એ હોદ્દાનો દુરુપયોગ કરે, બધા કામની સરકારી કામના કોન્ટ્રાક્ટરો હોય એને ભાગ રાખવા, ભ્રષ્ટાચાર કરવો એનો મુખ્ય ઉદ્દેશ આ છે. અને નાના સમાજને દબાવવો, અમારા અમે કોઈ બોલવા ના જોઈએ એના આક્રોશ સાથે આજે bhayavadar માં જે સમાજની અંદર મિટિંગ હતી એમાં 1500થી 1800 વ્યક્તિઓ દરેક સમાજના આવી મોસમ હોય આવા વાતાવરણમાં ખેતીવાડીના કામમાં પણ આખો સમાજ ભરાઈ ગયેલો હતો. એટલે બધાને આક્રોશ છે કે bhayavadar શહેરની અંદર આવી દાદાગીરી, લુખાગીરી ભાજપની ચલાવી લેવામાં નહીં આવે. અને કાલે બંધનો પણ bhayavadarના દરેક વેપારીઓ સહકાર આપ્યો છે. કાલ bhayavadar બંધ પણ રહેશે.
આવી ગુંડાગીરી આપણે અવારનવાર આપણા ગુજરાતમાં જોઈ છે, કારણ કે જ્યારે જ્યારે નાની નાની વાત આવે છે તો ક્યાંક જે આપણા નેતાઓ છે તે પોતાના અહમ ઉપર લઈ લેતા હોય છે કે મને કેમ કહેવામાં આવ્યું છે, અને પછી આવી માથાકૂટ સર્જાતી હોય છે. જે રીતે bhayavadarમાંથી આ માથાકૂટ સામે આવી છે અને હુમલો કરવામાં આવ્યો છે, પોલીસે ફરિયાદ તો નોંધી લીધી છે, પણ હવે શું કાર્યવાહી આગળ થાય છે તે પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.